Patan જિલ્લાના ખોડિયાર ધામમાં વઢિયાર વાલ્મિકી સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાયત્રી પરિવાર દ્વારા થતા વૈદિક મંત્રોચ્ચાર સાથે નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વાલ્મિકી સમાજનો આ પ્રથમ સમૂહ લગ્ન હતું. તેમના પ્રથમ પ્રયત્નમાં સર્વ જ્ઞાતિજનોનો પૂર્ણ સહકાર મળી રહ્યો. આ સમાજના આગેવાનોએ તે માટે સૌનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
વાલ્મિકી સમાજ સમિતિ દ્વારા આ લગ્ન મહોત્સવનું 2012નું આયોજન થયેલ. આ આયોજનમાં ખાસ કરીને અમારા બહોળા પ્રમાણમાં અમારા ભાઈઓએ ભાગ લીધો, વાલ્મિકી ભાઈઓએ. પ્રથમ અમે મહેસૂસ કરી ચૂક્યા છીએ કે આટલા વર્ષો આઝાદીના આટલા વર્ષ તો થયા છતાં અમે આજ દિવસ સુધી આ કામગીરી કરી શક્યા ન હતા.
ખોડિયાર ધામના સભાખંડમાં વાલ્મિકી સમાજ દ્વારા સ્વાગત ગીતથી મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. આ સાથે સમાજના અગ્રણીઓ દ્વારા પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા. સમાજના દાતાઓ તરફથી નવયુગલોને ઘરવખરીનું કન્યાદાન પણ કરવામાં આવ્યું. સમાજના આ સુંદર આયોજનથી નવયુગલોએ પણ ખુશીની લાગણી અનુભવી હતી.
અમારા સમાજે સારામાં સારું આ આયોજન કર્યું હતું. તેમાં અમને સરળ અને સારો ફાયદો રહ્યો અને અનુકૂળતા રહી.
મોંઘવારીના સમયમાં દરેક સમાજ માટે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવું અનિવાર્ય થઈ પડ્યું છે. આ પ્રકારના આયોજનથી સમાજના જરૂરિયાતમંદ વર્ગનો નિભાવ તો થાય છે, સાથે સાથે સમાજમાં એકતા અને બંધુત્વની ભાવના પણ વિકસે છે. Tarun Vadher, Varanadham, VTV.